મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મતદાર યાદીની ગેરરીતિઓ સામે ધરણા પ્રોગ્રામનું આયોજન. ભારતની લોકશાહીને મજબૂત રાખવા અને મતદાર યાદીમાં ચાલી રહેલી ગેરરીતિઓ તથા ગરબડીઓ સામે અવાજ ઉઠાવવા માટે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ધરણા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને સમર્થન આપવામાં આવ્યું, જેમાં તેમણે ચૂંટણી પંચ પર મતદાન યાદીમાં હેરાફેરીનો આરોપ મૂક્યો હતો. આ ધરણામાં જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, તાલુકા શહેર પ્રમુખો, મંડળ સેક્ટર પ્રમુખો, જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકાના સદસ્યો, ગ્રામ્ય પ્રમુખો, મુખિયા, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, લઘુમતી સેલ, બક્ષીપંચ મોરચો, અનુસૂચિત જાતિ સેલ સહિતના વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રોગ્રામમાં તમામ કોંગ્રેસના ભાઈઓ, બહેનો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ધરણાનો મુખ્ય ઉદ્દેશ્ય લોકશાહીના હિતમાં એકજૂટ થઈ અને મતદાર યાદીમાં થઈ ગેરરીતિઓનો વિરોધ કરવાનો હતો. કોંગ્રેસ નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે ચૂંટણી પંચની મદદથી ભાજપ દ્વારા મતદાર યાદીમાં હેરફેર કરી અને ચૂંટણીઓમાં ગેરરીતિઓ આચરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન કાર્યકર્તાઓએ એક સ્વરે લોકશાહીના અને બંધારણની રક્ષા માટે એક વ્યક્તિ એક મતના સિદ્ધાંતને સુનિશ્ચિત કરવાની માંગ કરી હતી. આ પ્રોગ્રામમાં હાજર રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના આહવાનને ટેકો આપતા જણાવ્યું હતું કે આ લડત રાજકીય નથી, પરંતુ ભારતની લોકશાહી અને બંધારણને બચાવવાની લડત છે. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ ચૂંટણી પંચને મતદાર યાદીની ડિજિટલ અને પારદર્શક ફોર્મેટમાં જાહેર કરવા અને ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે અપીલ કરી હતી. Bureau report, H B N T V news, Mehsana.
સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ ચોર ગાદી છોડ, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણ તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો છે. કાલે અમે એમને અહીં બેસવા માટે પરમિશન માગી હતી. પરમિશન આપવી ના આપવી એ સરકારનો વિષય છે. છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધરણામાં બેઠા છે. વોટ ચોર ગાદી છોડ, જે ચોરી કરી, વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે, લોકો સુધી સંદેશો પહોંચવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે અને કાર્યક્રમમાં અમે આજે બેઠા છીએ.